નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ એટલે કે દસ સાત બે હજાર ને પચીસ. તો મિત્રો, આજે ગુરુ પૂર્ણિમાનો તહેવાર પણ છે. તો ગુરુ પૂર્ણિમાના પાવન પર્વની બધાને હાર્દિક શુભકામનાઓ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું, જો તમે ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનરો હોવ તો ખાસ આ વીડિયો તમે જોઈ લેજો, કારણ કે માહિતી તમારા માટે ખૂબ જ અગત્યની છે, જેની આપણે સરળ ભાષામાં વીડિયો બનાવીને તમને માહિતગાર કરવાની કોશિશ કરવાના છીએ. તો વીડિયો અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો મિત્રો, વર્ષ બે હજાર પચીસના બીજા ભાગમાં શરૂઆત થતાં જ કેન્દ્ર સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારા અંગે ચર્ચાઓ તેજ થઈ ગઈ છે. તો બધાની નજર હવે મોંઘવારી ભથ્થામાં કેટલા ટકાનો વધારો થશે તો તેના પર છે. તો ચાલો આપણે આ સમાચારમાં જાણીએ કે આગામી અપડેટ શું છે અને નવીનતમ સમાચાર શું છે મિત્રો. તો વર્ષ બે હજાર પચીસના બીજા ભાગની શરૂઆત થતાં જ કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારા અંગેની ચર્ચા છે તે તેજ થઈ ગઈ છે. તેવી જ રીતે ગુજરાત સરકારના કર્મચારીઓ તેમજ પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં વધારો થવાની ચર્ચા પણ તેજ બની ગઈ છે. તો બધાની નજર મોંઘવારી ભથ્થામાં કેટલા ટકાનો વધારો કરવામાં આવશે તેના ઉપર છે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો એઆઈસીપીઆઈ ઇન્ડેક્સથી રાહતની અપેક્ષા છે તે વધી રહી છે. તો મે બે હજાર પચીસમાં All India Consumer Price Index zero point પાંચ પોઈન્ટ વધીને એકસો ને ચુમ્માલીસ પોઈન્ટ થયો છે. તો આ વધારો મોંઘવારી ભથ્થાની ગણતરી માટેનો આધાર છે અને કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં વધારાની અપેક્ષાને વધુ મજબૂત બનાવે છે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો માર્ચ બે હજાર પચીસમાં એઆઈસીપીઆઈનો ઇન્ડેક્સ છે તે એકસો ને તેતાલીસ હતો. ત્યારબાદ એપ્રિલ મહિનામાં એકસો ને તેતાલીસ પોઈન્ટ પાંચ થયો અને મે મહિનામાં એકસો ને ચુમ્માલીસ પોઈન્ટ થઈ ગયો છે. તો મે મહિનામાં ઇન્ડેક્સમાં ઝીરો પોઈન્ટ પાંચ પોઈન્ટનો વધારો નોંધવામાં આવ્યો છે. જો જૂન બે હજાર પચીસમાં પણ આવો જ વધારો ચાલુ રહે છે તો મોંઘવારી ભથ્થામાં ચાર ટકા સુધીનો વધારો થવાની સંભાવના છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ડીએ કેટલો વધી શકે છે તેના વિશે. તો જો સરકાર જુલાઈ બે હજાર પચીસથી ડીએમાં ચાર ટકાનો વધારો કરે છે તો વર્તમાન પંચાવન ટકા મોંઘવારી ભથ્થું વધીને ઓગણસાઠ ટકા થઈ જશે. તો આ વધારાથી દિવાળી પહેલાં પગાર અને પેન્શનમાં મોટો ફાયદો થઈ શકે છે.
તો વર્તમાન ડીએની વાત કરીએ તો પંચાવન ટકા અને અપેક્ષિત નવા ડીએની વાત કરીએ તો ઓગણસાઠ ટકા થઈ જશે. તો લાભાર્થી કોણ કોણ છે તેની વાત કરીએ તો એક કરોડથી વધુ કર્મચારીઓ અને પેન્શનરો. તો મિત્રો, ખાસ કરીને જો ડીએમાં ચાર ટકાનો વધારો થાય તો ડીએ પંચાવન ટકાથી ઓગણસાઠ ટકા થઈ જશે અને આ વધારાથી દિવાળી પહેલાં પગાર અને પેન્શનમાં મોટો ફાયદો થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો સત્તાવાર જાહેરાત ક્યારે થઈ શકે છે? જોકે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ એવું માનવામાં આવે છે કે તેની જાહેરાત સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબર બે હજાર પચીસમાં થઈ શકે છે. જો દિવાળી પહેલાં આ નિર્ણય લેવામાં આવે છે તો નવો ડીએ પહેલી જુલાઈ બે હજાર પચીસથી લાગુ થઈ શકે છે. તો છેલ્લી વખતે પણ ડીએ પહેલી જાન્યુઆરીથી લાગુ કરવામાં આવ્યો હતો. તો મિત્રો, વાત કરીએ આપણે તેમ જે જુલાઈ બે હજાર પચીસનો ડીએ વધારો છે તે ખાસ કરીને પહેલી જુલાઈથી જ લાગુ કરવામાં આવે છે અને તેની જાહેરાત છે તે સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબરમાં થઈ શકે છે, દિવાળીની આસપાસ. તો મિત્રો, ત્યાં સુધીનું જે પણ બાકી ડીએ એરિયર્સ હોય તે કર્મચારીઓ અને પેન્શનરોને મળવાપાત્ર રહે છે. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચ અંગે શું અપડેટ છે? તો સરકારે આઠમા પગાર પંચને સૈદ્ધાંતિક મંજૂરી આપી દીધી છે, પરંતુ તેની સમિતિની હજુ સુધી રચાઈ થઈ નથી. તો એવી અપેક્ષા છે કે આ સમિતિ ઓગસ્ટ બે હજાર પચીસના અંત સુધીમાં રચાઈ શકે છે. જો બધું સમયપત્રક મુજબ ચાલશે તો નવું પગાર પંચ બે હજાર સત્યાવીસના મધ્ય સુધીમાં લાગુ થઈ શકે છે. તો આ અંતર્ગત કર્મચારીઓના પગાર માળખા, ભથ્થા અને પ્રમોશન સિસ્ટમમાં મોટા ફેરફારો જોઈ શકાય છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો બીજા ભાગમાં કર્મચારીઓ માટે રાહત રહેશે. તો સરકાર દ્વારા મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો પગાર અને પેન્શન બંને પર સીધી હકારાત્મક અસર કરશે. તો આ વધારો લાખો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને તહેવારો દરમિયાન મોટી રાહત આપશે. તો બે હજાર પચીસનો બીજો ભાગ કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે સારા સમાચારનો હોઈ શકે છે, કારણ કે મોંઘવારી ભથ્થામાં વધારાનો સમય જે છે તે ખૂબ સારો આવવાનો છે અને પગાર પંચ સંબંધિત મુખ્ય યોજનાઓ પણ અપેક્ષિત છે, જે તેમની નાણાકીય સ્થિરતામાં વધુ સુધારો કરશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ કે આપણે જે જુલાઈ બે હજાર પચીસમાં જે મોંઘવારી ભથ્થામાં વધારો થવાનો છે તે ખાસ કરીને બેથી ત્રણ ટકા નહીં, પરંતુ ચાર ટકાની આસપાસ વધારો થવાનો છે.
તો મિત્રો, આ વધારો છે તે પહેલી જુલાઈના રોજથી જ લાગુ થઈ જવાનો છે અને તેની જાહેરાત સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબરમાં દિવાળીની આસપાસ છે તે થઈ જશે. તો ત્યાં સુધીનું જે પણ કંઈ બાકી ડીએ એરિયર્સ છે તે પેન્શનરો અને કર્મચારીઓને જે ચૂકવવા પાત્ર છે તે ચૂકવાશે મિત્રો. ત્યારબાદ આઠમા પગાર પંચ વિશે પણ વાત કરીએ તો આઠમા પગાર પંચની રચનાની મંજૂરી છે તે તો એપ્રિલ જાન્યુઆરીમાં જ અપાઈ ગયેલી છે, પરંતુ હજી સુધી તેની રચના થઈ નથી. પરંતુ એવી અપેક્ષા છે કે જો બધું સમયપત્રક મુજબ ચાલે તો બે હજાર સત્યાવીસના મધ્ય સુધીમાં આ લાગુ થઈ શકે છે. તો તેના લીધે જે પેન્શનરો અને કર્મચારીઓ છે તેમના પગાર, પેન્શન અને અન્ય ભથ્થાઓમાં પણ મોટા ફેરફારો થશે. ત્યારબાદ આપણે આજે જુલાઈનો ડીએ વધારો છે તે કર્મચારીઓ માટે મોટી રાહત છે, કારણ કે જાન્યુઆરીનો જે પણ કાંઈ વધારો થયો હતો તો તેમાં ફક્ત બે ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. તો આ વખતે અંદાજ છે કે ચાર ટકા સુધીનો વધારો થઈ શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.